ઓ મૂંગા પ્રાણીઓ કરે પોકાર, અમને બચાવો ને નરના. અબોલ જીવોનો એવો પોકાર, અમને બચાવો ને નરના. અમારો ક્યાં વાક છે, નિર્દયની ધાક છે, સહન કરીને આંખ રૂવે રૂવે રૂવે. અમારો ક્યાં વાક છે, નિર્દયની ધાક છે, મુજને બચાવો ની નરના. અધર્મી કરે છે શોષણ અપાર, મુજને જીવાડો ને જીવાડના.
અભય ફાઉન્ડેશન દ્વારા સંચાલિત આચાર્ય શ્રીમદ વિજય રામ સુરીશ્વરજી જૈન યાત્રા ધામ પોલારપુર મધ્યે ગુરુ રામ અભયદાન પાંજરાપોળ, જેમાં પચાસ સાઠ પશુઓ આરામથી રહી શકે એવા છ મોટા શેડ બનાવવામાં આવશે. ઘાસચારો રાખવા માટે બે મોટા ગોડાઉન તેમજ સ્ટાફ માટે આઠ રૂમ બનાવવામાં આવશે. સાથે સાથે બીમાર પશુઓ માટે operation theatre, I C U ward, isolation centre સાથેની સુંદર અને અદ્યતન હોસ્પિટલ બનાવવામાં આવશે. આ સાથે બાયોગેસ પ્લાન્ટ, યુરિન ડિસ્ટિલરી તેમજ પશુઓને ગરમીમાં આરામ મળે તે માટે ફુવારા પણ મૂકવામાં આવશે. પશુઓ માટે dining table, water body, water tank એટલે પાણીની મોટી ટાંકી, પાણી પીવાનો હવાડો તેમજ ગાડીઓ માટે પાર્કિંગની વ્યવસ્થા પણ બનાવવામાં આવશે. આ પાંજરાપોળના નિર્માણ કાર્યમાં આપ શ્રી દાતાઓને આ બધી યોજનાઓમાં લાભ લેવા માટે ખાસ ખાસ વિનંતી છે.
परम प्रभु को सबसे प्यारा, सदगुरु की जीवन धारा। सभी संग का एक ही नारा, अहिंसा परमो धर्म हमारा, अहिंसा परमो धर्म हमारा। जीव दया, जीव दया, जीव दया मेरी जीव दया। जीव दया के भाग्य विधाता, अमूल जीवों के पिता माता, जिन शासन का एक ही भ्राता, गौ माता का जीवन दाता। तूने विधाता।